નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. રિમોલ્ડ ટાયર અને સ્ક્રેપના ધંધામાં લોભામણી લલચામણી જાહેરાતો દ્વારા લોકો પાસેથી બેતાલીસ લાખથી વધુ રૂપિયા રોકાણ પેટે મેળવી કરેલ છેતરપિંડીના ગુનામાં છેલ્લા દસ વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની team. Crime branch police inspector R G Jadeja તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ police sub inspector N B Chauhan નાઓ ટીમ સાથે નાસતા ફરતા આરોપીની શોધખોળ દરમિયાન સને બે હજાર ચૌદમાં કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ છેતરપિંડીના ગુનાનો આરોપી નામે મયુર નવનીતલાલ શાહ, રહેઠાણ મંજીત નગર, તુલસીધામ ચાર રસ્તા, માંજલપુર, વડોદરા શહેરના છેલ્લા દસ વર્ષથી પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હોય. સદર આરોપીની ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ આધારિત કરેલ તપાસ દરમિયાન નાસતો ફરતો આરોપી હાલમાં અરવલ્લી જિલ્લાના મોડાસા હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ મોડાસા ખાતે જઈ નાસતા ફરતા આરોપી અંગે ખાનગી રાહે સતત વોચ તપાસ દરમિયાન મોડાસાના શામળાજી રોડ ખાતેના ડીપ એરિયામાં આવેલ જનસેવા ઔષધ વન ફાર્મસી નામના મેડિકલ સ્ટોર ઉપરથી શોધી કાઢી આ નાસતા ફરતા આરોપી સામે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો છેતરપિંડીનો ગુનો નોંધાયેલ હોય આગળની તપાસ માટે કારેલીબાગ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. દસ વર્ષથી નાસતો ફરતો રહેલ આરોપી મયુર નવનીતલાલ શાહ સામે સને બે હજાર ચૌદમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અને નોંધાયેલ ગુનાની વિગત જોતા હાલ પકડાયેલ આરોપી મયુર શાહ અને અન્ય આરોપી વિનાયક એન્ટરપ્રાઇઝના નામથી રિમોલ્ડ ટાયર અને ટાયર સ્ક્રેપનો ધંધો કરતો હોય. આરોપીઓને સને બે હજાર ચૌદમાં ફરિયાદી તથા સાહેદોને રિમોલ્ડ ટાયર અને સ્ક્રેપના ધંધામાં લોભામણી અને લલચામણી જાહેરાતો આપી રૂપિયા બેતાલીસ લાખ પચાસ હજારનું રોકાણ કરાવી લીધેલ રૂપિયા પરત નહીં આપી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી આરોપીઓએ એકબીજાની ગુનેગારી મદદગારી કરી ગુનો કરેલ. આ પકડાયેલ આરોપી મયુર નવનીતલાલ શાહની પ્રાથમિક પૂછપરછમાં સને બે હજાર ચૌદ આરોપીને ધંધામાં નુકસાન જતા લોકો પાસેથી રોકાણના લીધેલ રૂપિયા પરત આપી શકેલ નહીં ને રોકાણ કરનાર આરોપીઓ અવારનવાર તેમના રૂપિયાની ઉઘરાણી કરતા હોય અને આરોપી પાસે રૂપિયા ન હોય, જેથી તે સમયે આપઘાત કરવાનો પ્રયાસ કરતા આરોપીને હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવેલ, જ્યાંથી આરોપી કોઈને પણ જાણ કર્યા વગર સુસાઇડ not લખી ભાગી જુદી જુદી જગ્યાએ રહેલનું અને હાલમાં મોડાસા ખાતે રહી મેડિકલ સ્ટોર ઉપર કામ કરતો હોવાનું જણાવેલ. આરોપીનું નામ અને સરનામું: મયુર નવનીતલાલ શાહ, ઉંમર વર્ષ ત્રેપન, રહેઠાણ મંજીતનગર, તુલસીધામ ચાર રસ્તા, માંજલપુર, વડોદરા શહેર, હાલ રહેઠાણ મોડાસા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector H D Tuvar, police sub inspector N B Chauhan, ટીમના સલીમભાઈ, અમિતભાઈ, હિરેનભાઈ, કુલદીપસિંહ, કાનાભાઈ, વિશાલભાઈ, વનરાજસિંહ.